વિજય દિવસ નિમિત્તે ભુજ ફાયર એકેડમી અને ફાયર એન્જિનિયરિંગ દ્વારા રોડ સેફટીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
16 ડિસેમ્બર એટલે વિજય દિવસ. જ્યારે પણ 1971ની અંદર પાકિસ્તાન અને ભારતનું યુદ્ધ થયો હતો, ત્યારે પાકિસ્તાનના 95,000 સૈનિકોએ ભારતને સરેન્ડર કર્યો હતો, જે અંતર્ગત 16 ડિસેમ્બરે વિજય દિવસ ઉજવવામાં આવે છે. જે અનુસંધાને આજે ભુજ ફાયર એકેડમી અને શ્રી ફાયર એન્જિનિયરિંગ તરફથી એક રોડ સેફ્ટીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે અંતર્ગત આજે પુષ્પગુચ્છ આપી લોકોને જાગૃત કરવામાં આવશે કે ભાઈ, રોડ સેફ્ટીની અંદર આપણે શું શું કરી શકીએ અને આપણી ફરજ શું આવે કે ભાઈ, રોડ સેફ્ટીમાં આપણે જેટલો બની શકે એટલો આપણે પોતાને પણ નુકસાન ઓછું જાય. જે અંતર્ગત આજે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે જુબલી ગ્રાઉન્ડ મધ્યે.
આજે 16 ડિસેમ્બર એટલે કે આપણે વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે 1971માં જે યુદ્ધ થયું હતું, એમાં આપણા જે જવાનો છે એમાં 95,000 જે શહીદ જવાનો હતા એને સરેન્ડર કરેલું હતું. એના એક ભાગરૂપે આજના દિવસે એક ખાસ એક કાર્યક્રમનું આયોજન.
મારું નામ કુંજન જોશી છે. અમે ભુજ ફાયર એકેડમી ભુજ ખાતે ચલાવીએ છીએ. આજનો જે અમે આયોજન કર્યું છે રોડ સેફ્ટીની જાગૃતિ માટે, એકચ્યુઅલી આજે 16 ડિસેમ્બર છે અને 1971નું જે યુદ્ધ થયું તો એમાં જે આપણે વિજય મળ્યો છે, તો એના અનુસંધાને દર વર્ષે 16 ડિસેમ્બરના આપણે વિજય દિવસ ઉજવતા હોઈએ છીએ. તો એ જે આઝાદી આપણને મળી છે એ હંમેશા કાયમ રહે અને આજે રોડ સેફ્ટીનું આયોજન એની સાથે કરવામાં આવેલ છે એનો ઉદ્દેશ્ય પણ એ જ છે કે જે આપણી મહામૂલી જિંદગી છે યુવાનોની અને વાહન ચાલકોની, એ રોડ સેફ્ટીના રૂલ્સ રેગ્યુલેશન ફોલો ન કરે એના કારણે જે વેડફાય છે એ ન વેડફાય અને એ લોકો જાગૃત થાય એની પહેલ માટે અને એક આપણે કહીને એક નમ્ર અભિપ્રાય આપવા માટે અને એપ્રોચ કરવા માટેનો પ્રયત્ન છે કે દરેક થઈ જશે, ઓછું થઈ જશે તો એ લોકોને બી રાહત રહેશે કામની અંદર અને સારી રીતે, વધારે સારી રીતે પરફોર્મન્સ કરી શકશે. એટલા માટે તો આપણી એક શહેરીજનો તરીકે અને વાહન ચાલક તરીકે આપણી ફરજ છે કે આપણે મિનિમમ બીજું કાંઈ ન કરીએ તો કમસે કમ જેટલા બી રૂલ્સ રેગ્યુલેશન આપેલા છે એને મહત્તમ ઉપયોગ કરીએ અને મહત્તમ ફોલો કરીએ, જેથી આ જે સમસ્યાઓ ઉત્પન્ન થાય છે એ ન થાય અને એના માટે આપણા માટે બી સારું છે અને બીજા જે સાથે વાહન ચાલકો હોય બીજા બી છે એને માટે બી આપણે નુકસાનકારક ન થઈ શકીએ અને આ માનસિકતા આપણી વધે અને આપણે એના માટે એલર્ટ થઈએ, જાગૃત થઈએ. બસ એ જ આ ઉદ્દેશ્ય છે આ કાર્યક્રમનો. તો જેના માટે અમે આગળ આ પ્રમાણે હમણાં થોડી વારમાં કાર્યક્રમ ચાલુ કરીશું. જય હિન્દ.
16 ડિસેમ્બર એટલે વિજય દિવસ. જ્યારે પણ 1971ની અંદર પાકિસ્તાન અને ભારતનું યુદ્ધ થયો હતો ત્યારે પાકિસ્તાનના 95,000 સૈનિકોએ ભારતને સરેન્ડર કર્યો હતો, જે અંતર્ગત 16 ડિસેમ્બરે વિજય દિવસ ઉજવવામાં આવે છે. જે અનુસંધાને આજે ભુજ ફાયર એકેડમી અને શ્રી ફાયર એન્જિનિયરિંગ તરફથી એક રોડ સેફ્ટીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે અંતર્ગત આજે પુષ્પગુચ્છ આપી લોકોને જાગૃત કરવામાં આવશે કે ભાઈ, રોડ સેફ્ટીની અંદર આપણે શું શું કરી શકીએ અને આપણી ફરજ શું આવે કે ભાઈ, રોડ સેફ્ટીમાં આપણે જેટલો બની શકે એટલો આપણે પોતાને પણ નુકસાન ઓછું જાય. જે અંતર્ગત આજે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે જુબલી ગ્રાઉન્ડ મધ્યે.
આજે 16 ડિસેમ્બર એટલે કે આપણે વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે 1971માં જે યુદ્ધ થયું હતું એમાં આપણા જે જવાનો છે એમાં 95,000 જે શહીદ જવાનો હતા એને સરેન્ડર કરેલું હતું. એના એક ભાગરૂપે આજના દિવસે એક ખાસ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં આપણે જોઈએ તો કે જે શ્રી ભુજ ફાયર એકેડમી દ્વારા રોડ સેફ્ટીનું એક ખાસ પ્રકારનું એક નાના એક આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં વાહન ચાલકોને આપણે પુષ્પગુચ્છ દ્વારા છે ને રજૂઆત કરી શકીએ કે રોડ સેફ્ટી માટે કયા કયા પગલાં આપણે લેવા જોઈએ. એના માટેનું ખાસ એક નાનો કાર્યક્રમ આપ્યો છે. આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે આપણે શ્રી મામલતદાર સાહેબ ડિઝાસ્ટરના એક ભાગરૂપે અહીંયા ઉપસ્થિતમાં અત્યારે હાલમાં રહી શક્યા નથી, પણ એના સંદર્ભમાં એમના કર્મચારીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે તથા ફાયરમાંથી આપણે સચિનભાઈ છે અથવા જે એમની જે ટીમ છે એ અહીંયા ખાસ અહીંયા ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. અને અત્યારે હાલમાં જે કાર્યક્રમ છે એ થોડા સમય પછી જે ફાયર એકેડમી જે એના કર્મચારીઓ છે, જે યુવાનો છે, જે વાહન ચાલકો છે એમને ઊભા રહીને પુષ્પગુચ્છ આપશે અને એને પ્રોત્સાહન આપશે કે રોડ સેફ્ટી માટે કયા કયા આપણે પગલાં લેવા જોઈએ. એના માટેનું ખાસ એક આયોજન કરવામાં આવેલું છે.
મારું નામ કુંજન જોશી છે. અમે ભુજ ફાયર એકેડમી ભુજ ખાતે ચલાવીએ છીએ. આજનો જે અમે આયોજન કર્યું છે રોડ સેફ્ટીની જાગૃતિ માટે, એકચ્યુઅલી આજે 16 ડિસેમ્બર છે અને 1971નું જે યુદ્ધ થયું તો એમાં જે આપણે વિજય મળ્યો છે, તો એના અનુસંધાને દર વર્ષે 16 ડિસેમ્બરના આપણે વિજય દિવસ ઉજવતા હોઈએ છીએ. તો એ જે આઝાદી આપણને મળી છે એ હંમેશા કાયમ રહે અને આ જે રોડ સેફ્ટીનું આયોજન એની સાથે કરવામાં આવેલ છે એનો ઉદ્દેશ્ય પણ એ જ છે કે જે આપણી મહામૂલી જિંદગી છે યુવાનોની અને વાહન ચાલકોની, એ રોડ સેફ્ટીના રૂલ્સ રેગ્યુલેશન ફોલો ન કરે એના કારણે જે વેડફાય છે એ ન વેડફાય અને એ લોકો જાગૃત થાય એની પહેલ માટે અને એક આપણે કહીને એક નમ્ર અભિપ્રાય આપવા માટે અને એપ્રોચ કરવા માટેનો પ્રયત્ન છે કે દરેક વાહન ચાલકોને અમે પ્રયત્ન કરશું કે એકને બેનર અને એક ગુલાબ આપીને એમને કહીશું કે ભાઈ, જેટલા બી રૂલ્સ રેગ્યુલેશન રોડ સેફ્ટીના છે એ આપ ફોલો કરો અને આપની અને બીજાની પણ આપ જિંદગી ને વેડફતા અને નુકસાન કરતાં બચાવો. એ અમારો અત્યારેનો કાર્યક્રમ છે. સવારના અત્યારે ચાલુ ચાલુ થઈ અને 10-11 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલશે અને દરેકને અમે આ રીતના એપ્રોચ કરીશું. અને અમારી સાથે અમારા વિદ્યાર્થી મિત્રો છે, સ્ટાફના મિત્રો છે અને સંલગ્ન જે અધિકારીઓ છે એમની સાથે રહીને આ એક મહત્ત્વનો કાર્યક્રમ અમે આયોજન કરેલું છે. એકચ્યુઅલી થતું એવું હોય છે કે જે પ્રમાણે વાહનો વધી ગયા છે અથવા આપણે કહીએ કે જે સ્ટ્રક્ચર વાહનો અતિશય વધી ગયા છે, એ પ્રમાણે જે સ્ટ્રક્ચર છે એ એટલું બધું વિકાસ પામેલું નથી. એ વિકાસ પામે છે તો થાય એવું છે કે જે આ સ્ટાફ છે, જે આપણે ટ્રાફિકનો સ્ટાફ કહીએ કે પોલીસ સ્ટાફ કહીએ, એટલું શું છે, એનું જે ભારણ એટલું બધું વધી જતું હોય છે કે એ આપણે મેનેજ કરવામાં પણ ઘણી વખત આપણે સમજતા હોઈએ, તકલીફ પડતી હોય છે. તો આપણે શું કરી શકીએ એ લોકો માટે? કમસે કમ આપણે બીજું કાંઈ ના કહીએ તો કમસે કમ આપણે રૂલ રેગ્યુલેશન ફોલો કરીએ રોડ અને ટ્રાફિકના, તો 70થી 80% એ લોકોનું ભારણ કમ થઈ જશે, ઓછું થઈ જશે, તો એ લોકોને બી રાહત રહેશે કામની અંદર અને સારી રીતે, વધારે સારી રીતે પરફોર્મન્સ કરી શકશે. એટલા માટે તો આપણી એક શહેરીજનો તરીકે અને વાહન ચાલક તરીકે આપણી ફરજ છે કે આપણે મિનિમમ બીજું કાંઈ ના કરીએ તો કમસે કમ જેટલા બી રૂલ્સ રેગ્યુલેશન આપેલા છે એને મહત્તમ ઉપયોગ કરીએ અને મહત્તમ ફોલો કરીએ, જેથી આ જે સમસ્યાઓ ઉત્પન્ન થાય છે એ ન થાય. અને એના માટે આપણા માટે બી સારું છે અને બીજા જે સાથે વાહન ચાલકો હોય બીજા બી છે એને માટે બી આપણે નુકસાનકારક ન થઈ શકીએ અને આ માનસિકતા આપણી વધે અને આપણે એના માટે એલર્ટ થઈએ, જાગૃત થઈએ. બસ એ જ આ ઉદ્દેશ્ય છે આ કાર્યક્રમનો. તો જેના માટે અમે આગળ આ પ્રમાણે હમણાં થોડી વારમાં કાર્યક્રમ ચાલુ કરીશું. જય હિન્દ.